હમ હે ડ્રાઈવર.
ઈહરા હરપ નીકળો તે આગળ ફોન આવ્યો મામાનો કે હાલો આવીએ, પકડતા આવીએ. ગાડી કાઢી, હાલ ભાઈ ગાડી કાઢ, ભાગું ને.
હા હા, હાલો હાલો, ભાગી હવે.
હાલ આવી જ જા.
માવો ખાઈ લો માવો.
માવો ખાય ભાઈ આપણે કાશી પાત્રી.
કાચી પાતરી.
હાલો મામા રાહ જોયો. હાલ હું હાલતો થાવ. ઈરા હરપ નીકળો અટાણે વરસાદ આવે થોડો થોડો. મામા કે ફોન આવ્યો કે હાલો આવીએ, તો હવે જઈએ બધે. ઓલા બે આવે પાછળ, હું બધું સામાન બામાન લઈને જાઉં પછી. મિત્રો આમાં ફૂલ વરસાદ છે અને અમે સાપ પકડવા જઈ રહ્યા છે બધાય. ગાડી અમે વાં રાખી દીધી આગળ વરસાદને લીધે. પછી આગળ વાડીમાં અમારે સાપ પકડવા જવાનું છે, વાંયથી હાલીને જવું જોઈએ. પાણી જોવો મિત્રો, આ બહુ ફૂલ પણ વરસાદ આવી ગયો. આપણે ધીરી નથી, આ છે વરસાદ. લા ઉભા રહી જાઓ મારા હાટું. હાલો મિત્રો, તો આપણે હવે વાડીએ જઈને ડાયરેક્ટ મળીએ પાછા. વાડી બાજુ સાપ પકડવાનો છે અહીંયા. ગાડી નો લેવાયેલા ડૂબી જશે તો ટાંકી લગી પાણી થઈ જાહો લાગે તને એમ. બંધ થાય ને મારી ડિસ્કવર તો બંધ થઈ જાય ગાયે ગા. હવે પ્રેશર તો જો પાણીનું વેકરા રહે. જો જો મિત્રો, પાણીમાં સાપ પકડવા જવું પડે અટાણે, નીકળે એટલે જવું જ પડે. કા બડી ફૂલ પાણી છે અટાણે, ફૂલ વરસાદનું. જો વરસાદ મિત્રો, ફૂલ વરસાદ આવે. સંપલે હાથમાં લેવા પડ્યા. ક્યાં છે લાજે, કેટલું સેટું છે? આખો વેકરો ભરાઈ ગયો મામા, આખો વેકરો જ ભરાઈ ગયો ને આખો. આપણે નથી એટલો. આ ભાઈની ગાડી ખોપકાઈ ગઈ લાગે, રિપેરિંગ કરે ભાઈ. પાણી અડી ગયું કે?
તો આ ક્યાં મૂકી છે પેલા? ચલા હોગી.
હા, સામેની વાડીએ જવાનું છે કે મામા? સામે વાડી દેખાય ત્યાં જવાનું છે. ઉંદેડો છે ત્યાં, લઈ લે.
લાંબો લાંબો કરી દે. આમણો આજે કરી દે તો હાલે. જ્યાં પૂગી જાય ત્યાં.
આની કોઈનું નરી ઉસકાવી નાખી દો ભાઈ.
હજી આમણો તો જ્યાં સુધી પૂગી જાય ત્યાં સુધી કરી દે.
નકર નરી ઉસકાવી નાખો.
સાઈડમાં છે. હા, ત્યાં રહી જાય એવું હોય તો હોકો મારીએ.
ઘડીક ઊભી છે ત્યાં.
એટલે કે લાકડી ખોટી કે હા, હજી એક લાકડી દઉં.
લાગે તો
હા, અરે વાહ. એ આગળ તમને બહુ છૂટું કરી દે.
એ કઈ કઈ
એ પછી ભરવાનું તો બીજું ગોઠવે.
હા,
હા, બસ
એટલે ભરવાનું તો બીજું ગોઠવે.
એ આવે સીધો સીધો.
હું ન જવા દેતા.
હા, આવ્યો, જો આવ્યો.
શું છે?
ખરાબ છે.
તરફ થઈ ગયો, આવ્યો, આવ્યો.
હવે વરસાદ થાય વધારે. અહીંયા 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 આવ્યું મોટું.
હા, બસ, બસ,
એ રિવર્સ મારી લીધો. મને આવે.
તમે આમ બોલો. આ ઓલે ઓહન પગ દો. ઓલે ઓહન પગ દો.
ના ના, હેઠો નાખી દે.
એ વેલું ઝીણું વેલું રાખ, ઝીણ ઝીણો હાથ ઊની કરીને ભાઈ.
ઈ બધું મોટું કરીને તો આમ જ ભાગે ને. હા, બસ આમ તો ગમે. હા, હજી આમ આવે. એટલે હેઠો નાખી દે.
હેઠો ભાઈ નાખજો ને, પકડી લે બાલા.
હા.
બસ જવા દે, જવા દે. આવે આવે, ઉપર આવે આવે આવે.
મોટા કરતા નહીં.
ખેંચમાં ખેંચમાં જવા દે ને, જવા દે. આમ ખુલ્લામાં આવી જાય ને તો મજા આવે આપણે.
આગળ નો જવા દે.
હા, હા, આવી ગયો છે.
તો આ આવજો. જોજો બાલા.
ઊભી જા.
તો આ આવી ગયો.
કાના તું હેઠો નાખી દે ભાઈ.
નાખી દે ને કના, એટલે આ પકડ લે બાલા મોટા ભૂંગળામાં. જો આ. હા.
અહીંયા તો
વસારે નાખ, વસારે. જો ન્યા નાખ.
ના, ઓરો જવા દેતો નહીં.
રિટર્ન મારે.
ભાઈ ગયો.
હા, હવે ન્યા મારજો, ન્યા મારજો, વસો
વસારે નાખ ને, વસારે. વસારે નાખી દે.
એમાં આ નથી કરતી.
પાંચ ટેબલ લઈ લે, મોય બાળક તું લઈ લે ને બાળક ટેબલ.
મારે કઈ નથી સડાય.
આગળ દાંતો મારી દઉં ને ન્યા કરી જા.
ઈ તો આય રહ્યું. ટેબલ લઈ લે ને. હા, ગોર લઈ લે.
ટેબલમાં હેઠળ નાખવાનું.
આમ જવા દે.
ન્યા નો કરે
મામા એવડો.
ત્યાં એટલે આકડી નથી આવતી.
આકડી છે ને કાનાને આકડી દઈ ને મેળ નો કરે નહીં.
ઝીણી ઓલી ફૂટી કે એવું કંઈક છે એ લઈ લે.
ભૂંગળું લઈ લે.
ભૂંગળું.
ભૂંગળું ભૂંગળું.
ક્યાં છે?
આને હું રહે છે ખાટલા.
નહીં.
કઈ કઈ બીજું લઈ લે કાના તું. ઓલી લઈ લે, ઓલી ખુરશી લઈ લે, ખુરશી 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 દબાઈ રહી ગઈ.
ઉભો રે, આ લે.
ક્યાં ભૂંગળું? લાય પકડું, લાય પકડું.
ભાઈ આવું પકડવા.
એ આની તો હેઠો જ નાખ દે ભાઈ.
હેઠો નાખ દે ને ભાઈ.
હેઠો નાખ દે આઈથી.
એ ભાઈ રમત શું કરો, હેઠો નાખ દે ને એટલે પકડાઈ જાય.
હા હા.
મારે ઠેકડો મારો રહે.
હા હા.
નહીં ભાઈ.
ઉભરે ઉભરે ઉભરે.
જાડી લાકડી
ઢીલા રાખ બાપા, ઢીલા રાખ.
આ જાડી લાકડી જોઈ.
હા તારી નાખ દે, નાખ દે, નાખ દે, હેઠો નાખ દે, હેઠો નાખ દે, હેઠો નાખ દે, હેઠો નાખ દે. એ લાકડી ક્યાં?
આજી આજી.
હેઠો નાખ દે, હેઠો નાખ દે, નાખી દે, નાખી દે, હેઠો નાખ દે, હેઠો નાખ દે, હેઠો
ચડવા ન દેતા એટલે આગળ ભૂંગળામાં આવી જાય.
આઈથી હેઠો નાખ દે.
નો ડાટો કાના, બાકી વયો ડાબા.
હેઠળ લટકાતો નથી તો કાંઈ છે.
એ સોટી જાય પણ ઉપર ન ચડવા દેતા.
નહીં આવે, હેઠો જ નહીં આવે, ઉપર આખી મારી દીધી.
ઉપર ન ચડવા દેતા.
વધારે જ હેઠો હોય છે થાય.
નો આવેલા ભાઈ.
પણ ઉપર ચડવા ન દેતા એના.
ઈ તો એના
હવે આવી જા, હવે હવે નાખ દે તું.
હાલો, નાખ દે હેઠો. હવે તારે નાખી દે હેઠો.
આવા દે બાપા, આવા દે.
હવે આવો, આવો, નાખી દે.
હા.
હવે ભૂંગળું રાખો
કાના હેઠો રહી ગયો એવું નાખો હેઠો.
અને પકડાય નહીં ભાઈ પૂછડું.
હા, નાખ દે હેઠો નાખ.
હવે રાખ બાપા.
પાછો સડી જા હો ભાઈ. ટાઈટ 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 હેઠું થાય.
નાખ દે ને.
નાખ દે હેઠો મને. હા. એ તું વઈ જા, તું વઈ જા. મને ભલે તું વઈ જા. નાખ આમ ધક્કો માર.
અરે આટલી મારી કે દોડી જાવ. આકડી લઈ જાવ.
લે લે લે. મન્યા.
આકડી આપી દો ભાઈ.
હું ને લો. ઉભરે ઉભરે, મને દે તું ભૂંગળું મને દે.
તમે એક કામ કરો.
ભલા તું સડી જાય ને હું ભલા એમ કરે.
મારા કઈ સડાતું નથી.
ભલા હું ને હું
અરે આની માથે રાખ દે ભાઈ. ટેબલ રાખ દે.
હવે ભૂંગળું રાખ ભાઈ. ભૂંગળું દે, હવે ભૂંગળું દે એને.
અધેર સડાય મેં ભાઈ, એ હેઠો નાખ, અધેર હું સડાવું?
નહીં આવે.
હવે ઉપર નો હરવો તો.
ઉપર કરે યાર. પંખો એક સીન મારી. તમે આમથી આમ બોડી પાસે ઓલું કરો તો તે મારે મેળ કરવો.
એટલે આકડી ક્યાં? આકડી તો રાખો.
બસ મામા, તમે ઓલી બાજુ ગયો, કાના બાજુ રહી ગયા. આ બાજુ રહી ગયા, નોખો પડી ગયો.
હું તો ખાલી બોડી નાખે જ મોઢામાં તો.
આ બાજુ રે, નોખો પડી ગયો. બસ બસ ભાઈ, ખેંચ લે, ખેંચ લે, મારતે નહીં.
હવે મારજે મારજે.
મારતે. ખેંચ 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 ખેંચ.
ત્યાં ઉપર વાળા હોય કેમ છે?
ઉપર બોડી પાડ, બોડી પાડ, બોડી.
બે મારી. બસ.
હવે એવું હોય ને તો હેઠો નાખી દે. ધક્કો હેઠો જ નાખ. ઉભો રહે.
ભાઈ, આ બાજુ આવતો રે ભાઈ. હા.
બટકા જ કરે.
હા, ગયો ગયો, રાડે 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 રાડે.
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
દાતાનું હેઠે હેઠે જોજે.
પકડી લીધો સાપ.
આખિરકાર રેસ્ક્યુ હો ગયા. હા, એસે.
બાસકામ ભરી લીધો.
દેહી દેહી.
હવે આપણે ઓલું હથિયાર તો બતાય, આમ હરખું બતાય ને. હા, આ સાપ પકડવાનો ઉકડો લીધો અમે. પછી
પણ હું તો ડ્રાઈવર ને વિડીયોગ્રાફર છું, એટલે હું એ કરતો હોય.
ફેરો આ ભાઈ નો વિડીયો ઉતાર લીધો.
આપણે આ સાપ પકડવાનો હથિયાર તો આની પેલા એક વીડિયો આપણો છે, નાખી દે લિંક એની, વીડિયો જોઈ લેજો. વરસાદ રહી ગયો હવે અને સાપને આપણે આગળ રેસ્ક્યુ કરી દેવું ક્યાંક સારું ઠેકાણું હોય ને, જંગલ વિસ્તાર જેવું.
એ ઉભા રહ્યો. એ અનભાઈ, જરાક મમાન આવે છે ને.
હા ભાઈ, મામા આવે આપણે પાછળ ક્યાં ગયેલા ઈ તો.
એ ઉભો રે, ઉભો રે, ઉપાડવું.
હાલો, સાપ રેસ્ક્યુ થઈ ગયો. હવે અમે ઘરે જઈએ, વરસાદ ચાલુ છે. હાલો તો મળ્યા પછી એક નવા વિડીયોમાં. અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. કા મનોજભાઈ, બરાબર ને?
સપોર્ટ ફૂલ આપજો.
હા.